ગુડ મોર્નિંગ, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું Varsha તમારી સાથે.
પૂજા દીદી રિહાઈ ગયા હે. કોટાળા.
અમારા પૂજા દીદીને તો રિહામણા ખૂટતા જ નથી. તો અત્યારે 12 વાગી ગયા છે અને મમ્મી રસોઈ બનાવે છે.
ઓસીકો મેલ પડી ઓસાડ ઓટી નહોતી એ.
તો જોઈએ હવે મમ્મી શું રસોઈ.
ઓસીકો મૂકીને ઓટી નહોતી એ.
અમારા પૂજા દીદીને બહુ રિહામણા છે. હાલો, હું તમને બતાવું કેવી રીતે રિહાણા.
ઓસીકો મેલ પડી ઓસાડમાં.
લ્યો ગાઈસ.
નકરા કરે.
તમને બતાવું પૂજા દીદી.
ઓટી નહોતા.
જોઈ લ્યો પૂજા દીદી.
એને ફોન જોવો એટલે ઓસાડ ઓટી રોઈ ગયા.
પૂજા દીદી, આમ કોણ રિહાય?
મીરા, ભાગ જલ્દી આવી નક મારશે. મીરા, તાર મમ્મી બોલા, ભાગ ભાગ.
કોની લાઈટ કાઢો? હું કામ રિહાણા પૂજા દીદી? હું થયું? શું કરવું એ તમારે?
ફોન જોવે. જાઓ, મમ્મી પાણી ભર દે.
એ શું થયું પૂજા દીદી, કયો ને? તો કેમ રિહાણા?
જો.
તો હાલો, હું ડાયમંડ ન ચટાડતી ને એટલે પૂજા દીદી રિહાઈ ગયા. તો હાલો, હવે ફટાફટ ડાયમંડ ચટાડવા માંડું.
આવજો. 12 વાગી ગયા છે અને રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે અને મમ્મી રસોઈ બનાવે છે. કેરીનો સંભારો અને રીંગણા બટેકા અને વટાણાનું શાક બનાવે છે. હાલો, મીરા આવી ગઈ છે કોલેજથી. હાય મીરા, હાય હાય તો કર. એન્ડ કામ કરવા માંડી છે ચારી લઈને અને ચારી આપે છે.
હાલો, વાગી ગયો છે 1 અને જો બપોરા કરવાનો ટાઈમ થઈ ગયો છે અને બધા હવે બપોરા કરવા બેસી ગયા છે. તો હાલો, હવે હું બપોરા કરવા માંડું. તો હાલો, આવી જાઓ બધા બપોરો કરવા. હાલો, આજે બપોરામાં જો કેરીનો સંભારો ને બટેટા વટાણાનું શાક ને છાશ ને રોટલી ને જો બધા બપોરો કરવા બેસી ગયા છે. તો આવી જાઓ બધા બપોરો કરવા.
ગુડ ઇવનિંગ ગાઈઝ, વાગી ગયા છે 4 અને રેકડી ભરાઈ ગઈ છે. અને આજે તો લીંબુ આદુ તગારા નથી હું કાં બોલ આવું. અને મમ્મી રેકડી ભરી નાખી છે સરસ મજાની. માં મીરા ડોકા કાઢે છે ને કોથમીર, પાલક ને લીમડો, ફુદીનો ને ડુંગળી અને મૂળા ને બધું મૂકી દીધું છે. ને આદુ લીંબુના તગારા મમ્મી ભરીને આવે છે અને મમ્મી મૂકે છે. હું અહીંથી એમ કેમ જાઉં?
હાલો, લીંબુ આદુ તગારા મૂક અને સરસ મજાની રેકડી ભરાઈ ગઈ છે. મમ્મીએ ભરી નાખી છે. ચલો ગાઈઝ, હવે હું જાઉં છું ચા બનાવવા. મીરા મારો વેઇટ કરે છે. મીરા ચા બનાવવાની છે. મીરા, તું ચા બનાવવાની છે આજે?
ના, હું આ દરસીતા બનાવું.
એવું છે. તાર નહીં બનાવું? શું ખાસ? હું ખાસ?
બીડી ખાવું.
<laughs> એક ઝાપટ ખાવી? હું ખાસ?
આલુ સેવ.
તને ભાવે?
ના.
તો કા ખાસ?
તો હું કામ ખાસ?
મને ભાવે એટલે હું ખાઉં. તને નથી ભાવતી તો ન ખાવાની હોય. કા ખાસ?
હે, એવું ન બોલાય વિડીયો.
લાવ મને દે. હા, ઉતારું હું.
તો વાગી ગયા છે 8 અને જો રસોઈ કરવાનો ટાઈમ થઈ ગયો છે. અને આજે તો પૂજા દીદી જો કચુંબર બનાવે છે ડુંગળીનું. કા પૂજા દીદી?
હા.
<laughs> બોલો, માલ આવે.
હા.
અને બગુ અહીંયા જો લોટ બાંધે છે અને પૂજા દીદી અહીંયા જો ડુંગળી સુધારે છે.
ડુંગળી ઉડે છે.
ફટાફટ સુધારો ને,
ડુંગળી ઉડે છે.
ભલે ઉડે.
ગાડી લઈને.
હવે હું નાખવાની?
આ હું નથી, આ Varsha વ્લોગર હે.
પછી મરચું,
રાઈને પછી વઘાણી, પછી ઓલો નાખ દે.
પછી ડુંગળી,
હા,
એટલું ઘણું.
ઓછું નાખજે, પપ્પા ખારા થઈ જાય.
હાલો ગાઈસ, તો આપણું કચુંબર સરસ મજાનું રેડી થઈ ગયું છે અને જો હવે વારું કરવા બેસવાનું છે. પપ્પા આવે એટલી જ વાર છે. તો હાલો હવે બગુ ફટાફટ રોટલી બનાવી લે અને આપણે કચુંબર થઈ ગયું છે રેડી.
એ થોડુંક પાકવા દે, પણ ગેસ કાં બંધ કરી દીધો?
તો ભરી જશે મરચું. સરસ મજાનું થઈ ગયું છે, લાલ ચટાકદાર.
કોથમીર નાખ દે.
કોથમીર ન નાખવાનું હોય. ગયું મરચું તારું અગું હલાય લાય, હું હલાવ, તું તો બહુ લપરી છો. ધીમે ધીમે કામ કરવું મને ગમતું જ નથી, બરોબર?
બસ હવે, બસ, પણ હવે રેડી થઈ ગયું.
સ્પીડમાં. હાલો, આપણું કચુંબર થઈ ગયું છે રેડી. તો હાલો આવી જાઓ બધાય વારું કરવા. હાલો, વાગી ગયા છે 11 અને જો બધા વારું પાણી કરી લીધા છે અને બધા સુઈ પણ ગયા છે. હું એક અત્યાર સુધી એડિટિંગ કરતી હતી, એટલે એડિટિંગ કરતી હતી તો જાગતી હતી ને અત્યારે જો 11 વાગી ગયા છે અને હવે મેં જમી લીધું છે અને હવે સુઈ જવાની તૈયારી કરી છે. અને કાલે તો આપણે જવાનું છે સવાર સવારમાં બહાર, તો જોઈજો બધા બ્લોગમાં કે કઈ બાજુ ગયા છે. તો હાલો હવે અહીં વિડીયોનો એન્ડ થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને વિડીયો કેવો લાગે કમેન્ટમાં જરૂર કહેજો. કાલે આપણે મળશું એક નવા બ્લોગ સાથે. તે સુધી બધાને બાય બાય.